નમસ્કાર, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. ભાદરવી સુદ પૂનમ મેળામાં પગપાળા જઈ રહેલા જય અંબે જય અંબેના નારા લગાવતા મા અંબાના દર્શન કરીને શ્રદ્ધાળુઓ મનોકામના પૂરી થાય છે. અનેક સેવાભાવી કેમ્પો આ સેવાઓ કરી રહ્યા છે. ખેરાલુથી અઠ્ઠી વચ્ચે જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ન્યૂ શાહીબાગ ચિલોડા કેમ્પનું આયોજિત કરવામાં આવ્યું હતું અને છેલ્લા 4 વર્ષથી જય અંબે ગ્રુપ સેવાઓ કરી રહ્યા છે અને સેવાઓમાં લાઈવ ફૂલવડી, ચા, પાણી, આરામગૃહ કેમ્પ અને મેડિકલ ગ્લુકોઝ અને ગરમ પાણી નાહવાની સુવિધા સાથે મોબાઈલ ચાર્જિંગનો સેવાનો લાભ આપી રહ્યા છે. આ સેવા કાર્યકરોમાં જગતંબા ઘણું આપે અને દર વર્ષે આ પગપાળા સંઘમાં જતા સેવાઓ કરતા રહે અને સેવકોને આ પગપાળામાં મા અંબા ભવ્ય શક્તિ આપે અને માના ચરણોમાં દર્શનનો લાભ લઈ શકીએ. જય અંબે જય અંબે. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
નરેશ પટેલ.
આ કેમ્પ કેટલા સમયથી ચાલુ છે?
3 વર્ષથી ચાલુ છે.
કઈ કઈ સુવિધાઓ છે?
કેમ્પમાં અમે અંબાજીના જે પદયાત્રી છે એમના માટે ફૂલવડીનો નાસ્તો, ગરમ ચા, પછી આરામ કરવા માટે 200 પલંગ રાખેલા છે. મેડિકલની પણ સુવિધા આપીએ છીએ. તે દરમિયાન બપોર દરમિયાન અમે ગ્લુકોઝનું પાણીની પણ સુવિધા કરેલી છે. મોબાઈલ ચાર્જિંગ અને મોબાઈલ ચાર્જિંગનું પણ રાખેલું છે.
આ કેમ્પ કેટલા દિવસથી ચાલુ રાખો છો?
4 દિવસ રહેશે આ કેમ્પ ચાલુ.
અને આ કેમ્પને કેટલા વર્ષ થયો?
આ ચોથું વર્ષ છે.
કેટલા સભ્યો જોડાયેલા?
આ કેમ્પના અંદર લગભગ અમારા નાના ચિલોડાના 50થી 60 સભ્યો જોડાયેલા.
ભાવેશ.
તો અહીંયા જે કેમ્પમાં ફૂલવડીની જે રોજની કેટલી તમે અહીંયા?
રોજ 400થી 500 કિલોનું રોજ વેચાણ થાય છે અને ટોટલ 3થી 4 દિવસમાં 1700થી 1500 કિલો જેવો લોટ જાય છે.
આ કેમ્પ કેટલા વર્ષોથી તમે કરો છો?
અહીંયા કેમ્પ જય અંબે 4 વર્ષથી ચાલે છે.
કોઈ બીજી આ કેમ્પમાં કોઈ બીજી કઈ સુવિધાઓ છે?
વિશ્રામ ગૃહ છે, ચાર્જિંગનું છે, આરામનું અને ફૂલવડી અને એ છે ચા કોફી.
હાર્દિક પટેલ નામ છે મારું. અમે અમદાવાદ ભાર્ગવ સોસાયટીથી આવીએ છીએ અને છેલ્લા 4 વર્ષથી અમે આ કેમ્પ કરીએ છીએ અને 350-400 કિલો ગ્લુકોઝ અમે યાત્રિકોને પીવડાવીએ છીએ અને આ 10-15 લાખ યાત્રાળુઓને અમે છેલ્લા 4 વર્ષથી અમે પીવડાવીએ છીએ ગ્લુકોઝ અને જય અંબે ગ્રુપ છે અમારું.
બોલો અંબે.
પરસોત્તમભાઈ.
તમે દર વર્ષે આ કેમ્પમાં આવો છો, તમને સુવિધા કેવી મળે છે?
બહુ સરસ, આનંદદાયક. પાણી, નાવાનું, ખાવાનું, જમવાનું, આરામનું, બધી જાતની સુવિધા દર વર્ષે અમે અહીંયા લઈએ છીએ.
અને તમે કયા ગામથી?
સરખેજ ગામથી આવીએ, અમદાવાદ. હું તો વર્ષોથી આવું છું, છેલ્લા 25 વર્ષથી આવું છું.